ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, મારી જીણ મરણ લગમાણ રખે. કશ્યપ રાઉત. અત્યારે સૂર્યનારાયણ દેવ ઉદય થઈ ગયા છે. આજે વૈશાખ સુધી તૃતીયા અને બુધવાર. આજના દિવસ માટે પવન જોવા માટે અમે અમારી છત ઉપર એટલે ધાબા ઉપર ચડ્યા છીએ. તો પવનની દિશા અગરબત્તીથી ધુમાડો જાય છે નૈઋત્યથી ઈશાન ખૂણામાં. આ પવનની દિશા જુઓ, અગરબત્તીનો ધુમાડો. હું ઊભો છું પશ્ચિમ દિશામાં મુખ રાખી અને ધુમાડો નૈઋત્યમાંથી ઈશાન બાજુ જાય છે. હજી પવનની ગતિ ફરશે, પણ હજી થોડીક વાર લાગશે. અમારા અહીંયા ગામની અંદર હંમેશા સવારના પહોરમાં ઝાકળી પવન જ વાતો હોય, નૈઋત્ય અથવા દક્ષિણનો. પણ થોડોક સમય જશે એટલે પછી પશ્ચિમનો અથવા ગિરનારનો પવન થઈ જાય. પણ અત્યારમાં ઘડીક પવન નૈઋત્ય દિશાનો પવન વાતો હોય છે. પછી પશ્ચિમનો પવન થઈ જાય થોડીક વાર પછી. આપણા ખેતરોની અંદર જઈને તો આપણે નિરીક્ષણ કરીને તો બરોબર નિરીક્ષણ થાય, પણ અત્યારે તો નૈઋત્યનો જ પવન વાય છે. માટે અખાત્રીના પવનની બધાએ દિશાનું અવલોકન કરવું. તેમાં ચણા પલાળે એક એક મહિનાના નામ લખતા જવાના, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આહો એમ. અને પછી માટલાની અંદર એ પાણીની અંદર એ ચીથરીમાં નામ લખીને મૂકી દેવાના. પછી બીજે દિવસે આપણે એને જોઈ લેવાના, કયો દાણો કોરો રહ્યો છે અથવા કરવરો રહ્યો છે, તે મહિનામાં વરસાદનું પ્રમાણ ઓછું હોય છે. તો આવા ઘણા ટોચકાઓ છે. આપણા ખેતરની અંદર પણ આપણે ખાના પાડી અને એની અંદર બધી જણસ આપણે મૂકી આવવાની, તો ખ્યાલ આવી જાય કે સિંગ થાય, મગ થાય, ઘઉં થાય અથવા બાજરી થાય, તલ થાય, બધી વસ્તુ થોડી થોડી ખાનામાં મૂકી દેવાની. પછી જે વસ્તુ સવારે જોવા જાઓ તમે સોચના દિવસે, સાંજે જવાનું અખાત્રીના દિવસે, અને એ વસ્તુ જોઈ આવવાની સવારમાં જઈને કે આમાંથી કઈ વસ્તુ ઓછી થઈ ગઈ છે, તો એ વસ્તુનું ઉત્પાદન પાક વધારે આવે છે. આવા ઘણા ટુસકાઓ છે, પણ વિડીયો વધી જવાના હિસાબે અમે અહીંયા એટલું પવનની દિશા પ્રમાણે વિડીયો મૂક્યો છે. તો આપણે બધાએ આવું પોતપોતાના ગામની અંદર પણ કરવું. અસ્તુ. ઓમ નમો નારાયણ.